ભારતના મુંબઈમાં એક હોટલની અંદર એક કૂતરું કે જેને એ હોટલની અંદર ગમે ત્યારે આવી જઈ શકે છે, એ હોટલની અંદર ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ ફરી શકે છે, તે કોઈ પણ જગ્યાએ સૂઈ શકે છે. અને તે હોટલના માલિકે તેમને એ પણ, જેનો સ્ટાફ છે તેને એમ પણ કીધેલું છે કે આ કૂતરાને કોઈ પણ જાતની તેના દુર્વ્યવહાર ના થવો જોઈએ, તેને કોઈ પણ જાતની હેરાનગતિ ના થવી જોઈએ, તેને ગમે ત્યાં આવવા જવા માટેની પરવાનગી હું આપું છું, પણ તેને ક્યાંય કોઈ તકલીફ ના પડવી જોઈએ. અને એ કૂતરું જન્મથી જ એ જ હોટલમાં હતું. હવે આ હોટલનું નામ શું છે તમને ખબર છે? તાજ હોટલ. અને ઓબ્વિયસલી બધાને ખબર જ છે કે રતન ટાટાનો પ્રાણીઓનો પ્રેમ તો આખો જગ જાહેર છે. તો ખૂબ જ સરસ અને પ્રશંસનીય વાત કહેવાય. પણ બીજી વસ્તુ એ કે આપણે અત્યારે એટલા મોડર્ન થઈ ગયા છીએ ને કે આપણે ઘરમાં કૂતરું પાળવા માટે લાવશું, પણ ઘરના બહાર કદાચ ગાય આવે ને તો ગાયને હેડ હેડ કરશું. વિચારવા જેવી વાત છે આ વસ્તુ. આપણે ઘરમાં પાળવા માટે કૂતરું લાવશું, પણ ગાય આવશે એટલે ગાયને હેડ હેડ કરશું અને રસ્તામાં નડતી હશે તોય એને મારીને ભગાડશું આપણે. તો આ તો અન્યાય થયો કહેવાય ને સ્વાભાવિક રીતે. તમે કૂતરાને પાળો છો તો ગાય ભલે ગાય તમે ના પાળો એ તો મને ખબર છે કે તમે નહીં જ પાળવાના. બધાને ખબર છે કે તમે એટલા ફેશનેબલ ને પશ્ચિમી દેશની કલ્ચર તને એટલું બધું તમે એક્સેપ્ટ કરી લીધું ને કે હવે તમે ભારતીય સંસ્કૃતિને ભૂલી ગયા છો. બાકી તમને હમણાં હું એમ કહું કે ગાયના દૂધના ફાયદા હું તમને જણાવું તો આખો અલગથી વીડિયો બને. આભાર.